ટાઈટ તો જો ભાઈ, કેવી જોરદાર હે. તને ટાઈટ નથી વાતી?
એ તમને વાંઢાવને ટાઈટ હોય, અમને ન હોય. કામ શું હે એ બોલ ને.
મારી હે ને ભાઈ, હજી હમણાં નવી નવી સગાઈ થઈ છે, તો મારે ફોનમાં વાત કરવી હોય ને તો હાથમાં બહુ ટાઈટ વાય, તો મારી ભેગો હાથના મોજા લેવા હાલને.
વાહ મરદના દીકરા, ટાઈટ હોય છે બોલ, તારી જિંદગીમાં ધૂળ પડી.
એલા ભાઈ, હાલને મારી ભેગો.
એલા મોજા નો લેવાય, મોજાના વામાં ટફન નખાવી લેને, સાથે નેકબેન્ડ ફ્રી આવશે. નેકબેન્ડ કાનમાં રાખીને વાત કરજે, હાથ તારા જેકેટમાં નાખી દેજે અને ટાઢે તને નહીં લાગે. એક તીરથી બે નિશાન.
તો જલ્દી હાલને ભાઈ મારી ભેગો, આપણે બે ટફન નખાવતા આવી.
હાલ ભાઈ, આના ફોનમાં ટફન નાખી દ્યો. હવે તારી ઘરવાળી હારે તારે વાત કરવા બર્ડ્સ ફ્રી જોઈએ કે નેકબેન્ડ?
નેક બેન્ડ.
ભાઈ, નેકબેન્ડ આપી દ્યો. અરે નેકબેન્ડ ફ્રી, પણ અહીંયા કાં ધ્રુજેશ? અહીંયા થોડી ટાઈટ હોય તારા દુકાનમાં. ટફન નખાવ તે હું હમણાં આવું. તો મિત્રો, એને તો ઓફર સમજાવી દીધી, તમને પણ સમજાવી દઉં. અને આ ઓફર ટફનવાલાની બે બ્રાન્ચ ઉપર જ અવેલેબલ છે, જેના એડ્રેસ હું તમને છેલ્લે કહીશ. જો તમે ટફનવાલામાંથી 150 રૂપિયા ઉપરનો ટફન નખાવો છો તો 500 રૂપિયા વાળા પાવરફુલ સાઉન્ડ વાળા નેક બેન્ડ સાવ ફ્રીમાં લઈ જાઓ. અને ઓફર નંબર 2, જો તમે 250 રૂપિયા ઉપરનો કોઈ પણ ટફન નખાવો છો તો 800 રૂપિયા વાળા પ્રીમિયમ બડ્સ સાવ ફ્રીમાં લઈ જાઓ. ત્રીજી અને ધમાકેદાર ઓફર, જો તમે ટફન અને કવર બંને થઈને 600 રૂપિયાથી ઉપરની ખરીદી કરો છો તો 10,000 એમએચની 1000 રૂપિયા વાળી ગેરંટી વાળી પાવર બેંક સાવ ફ્રીમાં લઈ જાઓ મારા કલેજા. ઘણાને એવું લાગતું હોય છે કે ટફન 600 હોય છે અને કવર 600 હોય છે. ના ના ભાઈ, ટફન અને કવર બંને થઈને 600 રૂપિયા ઉપરની ખરીદી કરશો તો પાવર બેંક સાવ ફ્રીમાં જ મળવાની છે. શિયાળાની કડકડતી ઠંડીમાં ગરમા ગરમ ઓફરનો લાભ લેવા પહોંચી જાઓ ટફનવાલાની રાજકોટની બે બ્રાન્ચ ઉપર, જેનું એડ્રેસ ગોંડલ રોડ, પૂજારા ટેલિકોમની સામે, પેડક રોડ, બાલક હનુમાનથી નજીક.